Surat gujarati અને નોરતા ભેગા થાય એટલે શરમ સાઈડમાં મૂકીને દિલથી બધા ઝૂમવા જ લાગે. અને પહેલાથી વાત કરું તો જેવો રેડી થઈને નીચે આવ્યો ને ત્યારે મમ્મીએ રસોઈ બનાવી નાખી હતી, એટલે ફટાફટ એને ખાઈને હું, ભાઈ અને પપ્પા અમે નીકળી ગયા. અમે આમ તો માર્બલના સિલેક્શન માટે ચાલ્યા ગયા હતા. ફ્લોરિંગ વાળાની ડિમાન્ડ હતી કે પથ્થર કાપીને લાવજો તો જ અમે ફિટ કરશું. પછી અમે પથ્થર કપાવીને ઘરે જવા નીકળ્યા અને સુરત સંતાઈ ગયો હતો. અને આમે અમને ચૈત્ર નવરાત્રીનું ઇન્વિટેશન આવ્યું હતું, તો અમે કુર્તા પહેરીને નીકળી ગયા રમઝટમાં. પણ જેવી આરતી પતીને એવો અમારો ગરબા રમવાનો ઉત્સાહ બધો ઝીરો થઈ ગયો. સુરતવાસીઓને ટોળે ને ટોળા આવવા લાગ્યા અને માંડ માંડ જેવો ગરબાનો રાઉન્ડમાં ચડ્યો ત્યાં તો સબસ્ક્રાઈબરો બધા મને મળવા આવવા લાગ્યા. પછી મેં ગરબા સાઈડમાં મૂકીને બધાને મળ્યો અને ફોટો પડાવ્યા, પણ વડીલોની જેમ ગરબા જોઈને આનંદ લીધો. અને પછી અમે ત્યાંથી નીકળી ગયા માખણીયા ખમણ ખાવા માટે. માખણીયા ખમણ આમ તો મેં પહેલી વાર ખાધેલા. અને પછી અમે પાંચસો વાળો ગોળો પણ મગાવ્યો. ગોલા ખાતા ખાતા બધા ગુજરાતીઓ એક વાત તો બોલતા જ હોય કે કમાણી તો આમાં જ છે, અને એમ વિચારીને ગોલા ખાઈને રાતના બાર વાગે ઘરે પહોંચ્યા. અને ફોલો બટન તમારા માટે જ છે. આવજો, જય સ્વામિનારાયણ.